આ એક ચમત્કારી ઔષધીય ઉકાળો છે અને આ ઉકાળો મેં ઘરે બનાવ્યો છે. એકદમ ઇઝી રીત છે અને ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ આપણે આ ઉકાળો તૈયાર કરી શકીએ છીએ. અત્યારે દરેક ઘરમાં 1થી 2 કેસ તમને એવા જોવા મળશે જેમને વાયરલ તાવ, શરદી અને ઉધરસ થયા હશે. અને આ તાવ, શરદી અને ઉધરસ એટલા જિદ્દી છે ને કે ઝડપથી મટતા નથી, દવાઓથી પણ જલ્દી કંટ્રોલમાં થતા નથી. હવે દવાઓની સાથે જો આપણે ઘરમાં આ ઉકાળો બનાવીને પીએ ને તો તમને ઘણી રાહત મળશે. આપણા રસોડામાં જ ઘણી બધી ઔષધીય સામગ્રીઓ હોય છે, આપણને જાણ નથી હોતી, પણ આ બધી ઔષધીય સામગ્રીનો ઉપયોગ કરીને જો આ ઉકાળો બનાવીને તમે પીશો તો 100% તમને તાવ, શરદી, ઉધરસમાં રાહત મળશે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો ગમે અને જાણકારી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો હવે કઈ ઔષધીય સામગ્રી આપણા ઘરમાં છે અને મેં તેનો ઉપયોગ કર્યો છે, પહેલાં હું તમને એ જણાવી દઉં. તો સૌપ્રથમ અહીંયા મેં આ રીતે 3 નાની ઇલાયચી લીધી છે. નાની ઇલાયચી જે છે ને એ ગળાની અંદરનું જે ઇન્ફેક્શન છે એ દૂર કરે છે અને ગળામાં તમને બળતરા બળતી હોય તો ત્યાં તમને ઠંડક લાગશે, થોડીક શાંતિ મળશે. ઉધરસ ખાઈ ખાઈને ઘણીવાર ગળું છોલાઈ જતું હોય છે ને, તો એ ત્યાં એકદમ સ્મૂધનેસ પેદા કરે છે અને એકદમ સરસ તમને રાહત આપે છે અને તેનાથી ઊંઘ પણ સારી આવે છે. અહીંયા એક નાની ચમચી મેં અજમો લીધો છે. અજમો કફ દૂર કરે છે, કફથી છુટકારો તમને મળે છે અને વાયુને શાંત કરે છે. તો અહીંયા મેં અજમાનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ મેં અહીંયા એક નાનો તજનો ટુકડો અને 4 લવિંગ લીધા છે. લવિંગ અને તજ આ પણ કફને છૂટું કરવામાં મદદરૂપ થાય છે અને બોડીમાંથી ઇન્ફેક્શન દૂર કરવામાં પણ ઘણી મદદ મળે છે. હવે ફ્રેન્ડ્સ, ત્યારબાદ મારી પાસે અહીંયા રોઝ ચેમોમાઇલ ટી એટલે કે ગુલાબની પત્તીઓ અને જાસૂદના ફૂલની જે પત્તીઓ હોય છે તેની ચા આવે છે, રેડીમેડ મળતી હોય છે માર્કેટમાં, તો મેં તે લીધી છે. જો તમારી પાસે ના હોય તો ગુલાબની ડ્રાય પત્તી હોય અથવા ફ્રેશ હોય તો તે પણ લઈ શકાય છે. ગુલાબની પાંદડીથી ગળામાં એકદમ સરસ ઠંડક મળે છે અને જે ખરાશ હોય એ ખરાશ ઝડપથી દૂર થાય છે. એક ચમચી મેં અહીંયા મરી લીધા છે. મરી ઇન્ફેક્શન દૂર કરવા માટે મદદરૂપ થાય છે, ઇવન કફ પણ એનાથી ઝડપથી છૂટો થતો હોય છે. તો તે એક નાની ચમચી જેટલા જ મેં અહીંયા લીધા છે. ત્યારબાદ મેં અહીંયા અડધા લીંબુની છાલ લીધેલી છે. આ ઇન્ફેક્શન દૂર કરવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. અહીંયા લીંબુના રસનો ઉપયોગ નથી કરવાનો, લીંબુની છાલનો ઉપયોગ કરવાનો છે. હવે ફ્રેન્ડ્સ, ત્યારબાદ મેં અહીંયા એક હળદર લીધી છે. નાની સાઇઝનો ટુકડો છે હળદરનો, જે લીલી હળદર આવે આપણે જેને કહીએ તે લીધી છે. અને આપણને બધાને ખબર છે કે એન્ટીબાયોટિકનું કામ કરે છે. આપણે એન્ટીબાયોટિક ગોળીઓ લેતા હોઈએ છીએ, તેની જગ્યાએ તમે આ હળદરનો ઉપયોગ કરી જોજો, ખૂબ ઝડપથી તમને રાહત મળશે.
શિયાળામાં ડેલી તમે બાળકોને હળદરવાળું દૂધ આપશો ને તો 100% એમને ક્યારેય કોઈ ઇન્ફેક્શન નહીં થાય, તાવ, શરદી, ઉધરસ થશે જ નહીં. અને જો થઈ ગયું હોય તો તમે આ ઉકાળો બનાવીને આપી શકો છો. પ્લસ તમે તેમને જ્યારે પણ દૂધ આપો ત્યારે હળદરવાળું દૂધ ખાસ આપજો. તો આ હળદર જે છે એ ખૂબ જ ઉપયોગી વસ્તુ છે. મારી દ્રષ્ટિએ હળદરનો ઉપયોગ કરવો જ જોઈએ. ઇવન અહીંયા 1 ઇંચ મેં આદુનો ટુકડો પણ લીધો છે. આદુ પણ એન્ટી ઇન્ફ્લામેટરીનું કામ કરે છે અને એક એ પણ એન્ટીબાયોટિકનું જ કામ કરે છે. એટલે આદુનો ઉપયોગ તો ખાસ કરવાનો, કફ, ઉધરસ, શરદી બધામાં તે ખૂબ જ રાહત આપે છે. ત્યારબાદ મેં અહીંયા એક તમાલપત્ર લીધું છે. આ પણ એન્ટી ઇન્ફ્લામેટરીનું કામ કરે છે અને એક પત્તું જ લેવાનું છે. હા, જો તમને પસંદ ના હોય તો તમે આને સ્કીપ કરી શકો છો અને રોઝ ચેમોમાઇલ ટી જે મેં લીધી છે એને પણ તમે સ્કીપ કરી શકો છો. વધારે ના હોય તમારી પાસે તો ગુલાબની થોડીક પાંખડીનો ઉપયોગ કરજો, ખૂબ જ રાહત મળશે તમને. અને ત્યારબાદ અહીંયા ખૂબ જ ઉપયોગી એવા મેં તુલસીના પાન લીધા છે. આને તો ના જ ભૂલાય, ઉકાળામાં તુલસીના પાન તો અચૂકથી ઉમેરજો. અને થોડાક મેં અહીંયા ફુદીનાના પાન લીધા છે. ઉકાળામાં થોડીક વસ્તુઓ જે છે એ ગરમ છે, તો ઘણા લોકોને જો ગરમ વસ્તુઓ પેટમાં માફક ના આવતી હોય તો ફુદીનાના પાન ઉમેરશો તો તમને પેટમાં બળતરા નહીં થાય અને એસિડિટી પણ નહીં થાય. ઘણા લોકોને ઉકાળાથી એસિડિટી થતી હોય છે તો એ નહીં થાય, એટલે મેં ફુદીનાના પાન ઉમેર્યા છે. આ સિવાય હજી મેં 2-3 વસ્તુ આ ઉકાળામાં ઉમેરી છે, એ હું આગળ તમને વિડીયોમાં બતાવવાની છું, તો વિડીયો સ્કીપ નહીં કરતા. ખૂબ જ ઉપયોગી આ ઉકાળાની રેસીપી ખાસ જોજો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક પેન લીધું છે, સોસ પેન છે. આમાં આપણે ઉકાળો બનાવી રહ્યા છીએ અને અગારો કંપનીનું છે. જો તમારે આ ગ્રેનાઇટ મટીરિયલથી બનેલું સોસપેન પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. નોર્મલી આ ઉકાળો તમે તમારા ઘરમાં કોઈ પણ વાસણમાં બનાવી જ શકો છો. હવે અહીંયા મેં 3 કપ પાણી લીધું છે, એટલે કે 750 ml જેટલું પાણી લીધું છે. આ ઉકાળો હું 3થી 4 વ્યક્તિ માટે અત્યારે બનાવી રહી છું. તો પાણી ગરમ થાય તેની સાથે સાથે જ આપણે અહીંયા ફુદીના અને તુલસીના પાનને ઉમેરી લીધા છે અને અજમો પણ હું તેમાં ઉમેરી લઉં છું. ગેસની ફ્લેમ મેં અહીંયા હાઈ ઉપર રાખેલી છે. ત્યારબાદ જે મરી હતા એ મરીને મેં આ રીતે અધકચરા વાટીને ઉમેર્યા છે. અહીંયા જે તજ છે એ તજના આ રીતે 3-4 નાના ટુકડા કરીને આપણે ઉમેરીશું. લવિંગ છે તેને પણ આપણે આ રીતે આગળનું જે તેનું ફૂલ છે તેને આ રીતે તોડીને ઉમેરીશું, એટલે તેની ફ્લેવર આવશે અને તેની ઇફેક્ટ પણ આવશે. અને તમાલપત્ર પણ તોડીને ઉમેરવાનું છે. ત્યારબાદ નાની ઇલાયચી, તેના પણ દાણા આપણે આ રીતે ખોલી અને ઉકાળામાં ઉમેરી લઈએ તો તેની ફ્લેવર આવશે સરસ અને તેની ઇફેક્ટ પણ તેની અંદર ફટાફટ આવશે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા લીંબુની છાલ પણ ઉમેરી લેવાની છે.
ત્યારબાદ આપણે આદુને છીણ કરીને ઉમેરી લઈએ અને જે હળદર હતી એ હળદરને પણ આપણે છીણ કરીને ઉમેરી લેવાની છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા આ બધી સામગ્રી મેં અત્યારે ઉમેરી લીધી છે અને હવે આ ઉકાળાને આપણે આ પાણી એક ભાગ બળી જાય અને બે ભાગનું પાણી રહે ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. એટલે આપણે 3 કપ પાણી ઉમેર્યું ને 2 કપ પાણી રહે ત્યાં સુધી તેને ઉકાળીશું. રોઝ ચેમોમાઇલ ટી મેં અત્યારે એડ કરી લીધી છે અને હવે હું આની અંદર જે ઉમેરી રહી છું તે છે અડધી ચમચી જીરું અને ત્યારબાદ તેની અંદર હું ઉમેરી રહી છું અડધી ચમચી વરિયાળી. તો વરિયાળી અને જીરું એ પણ પેટમાં બળતરા ઓછી કરશે, ઇન્ફેક્શન દૂર કરવામાં મદદરૂપ થશે. આ બંને વસ્તુને પણ આપણે સારી રીતે ચલાવીને મિક્સ કરી લેવાનું છે. તમે ઈચ્છો તો વરિયાળી અને જીરું બંને વાટીને પણ ઉમેરી શકો છો, પણ ઉકાળામાં તો એ ફટાફટ ઉકળી જ જતા હોય છે. ઉકાળાને મીડિયમ ફ્લેમ ઉપર હું કન્ટિન્યુઅસલી આ રીતે ઉકાળી લઉં છું અને લગભગ 1 કપ જેટલું પાણી બળી ગયું છે અને તમે જુઓ એકદમ સરસ આપણો આ ઉકાળો જે છે એ અત્યારે તૈયાર થઈ ગયો છે. હજી આમાં આપણે થોડુંક ગળપણ એડ કરીશું એટલે ઉકાળો પીવાનું પણ બધાને ભાવે. ખાંડનો ઉપયોગ નથી કરવાનો, ગળપણમાં આપણે અહીંયા ગોળનો ઉપયોગ કરીશું. તો મેં અહીંયા થોડોક ગોળ એડ કર્યો છે અને લાસ્ટમાં હું તેની અંદર ગ્રીન ટી ઉમેરી રહી છું અડધી ચમચી જેટલી. જો તમારી પાસે ના હોય તો સ્કીપ કરી દેજો અથવા જે સાદી ચા હોય એ પણ ઉમેરી શકાય છે અને એને સ્કીપ પણ કરી શકાય છે. તો ચા એકદમ ઓપ્શનલ છે, નહીં ઉમેરો તો પણ ચાલશે, પણ થોડો કલર સારો આવે ઉકાળાનો એટલા માટે આ રીતે મેં થોડી ગ્રીન ટી એડ કરી છે, કારણ કે ગ્રીન ટી સ્વાસ્થ્ય માટે લાભદાયક હોય છે. ગોળ અને ગ્રીન ટી ઉમેર્યા બાદ હવે આપણે તેને વધારે ઉકાળવાનું નથી, આપણે ફક્ત અને ફક્ત તેને 1 મિનિટ માટે જ ઉકાળીશું. ગોળ એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી જ તેને ઉકાળવાનું છે અને આપણો ઉકાળો તૈયાર છે. ઉકાળાને હવે આપણે આ રીતે ચાળી લઈએ. આ ઉકાળો ઠંડીથી રક્ષણ આપે છે, ચમત્કારી ઉકાળો છે અને શિયાળામાં તો ખૂબ જ ઉપયોગી છે. જો તાવ, શરદી, ઉધરસ ના હોય ને તો પણ આ ઉકાળો અઠવાડિયામાં 2થી 3 દિવસ પીવો જોઈએ. તમારી ઇમ્યુનિટી વધશે અને શરદી, તાવ, ઉધરસ તમને શિયાળામાં બિલકુલ પણ નહીં થાય. અને જે લોકોને શરદી, તાવ, ઉધરસ આ સિઝનમાં થઈ ગયા છે એ લોકો આ ઉકાળાને પીશે તો દવા સાથે આ ઉકાળો પીવાથી ઘણી રાહત મળશે અને ઝડપથી તમને શરદી, ઉધરસ, તાવથી છુટકારો મળી જશે. તો ફ્રેન્ડ્સ, 10 વર્ષથી મોટી વ્યક્તિ માટે આ રીતે એક નાનો કપ અને 10 વર્ષથી નાની વ્યક્તિ માટે આ રીતે બિલકુલ નાનો કપ અથવા નાનો ગ્લાસ પણ કહી શકાય એ તમે આપી શકો છો, જે લગભગ 50 mlનો છે અને જે આ મોટો છે એ 150 mlનો છે. હવે અહીંયા મેં 1 ચમચી મધ ઉમેર્યું છે. તો જો તમને ગોળ પસંદ ના હોય તો તમે મધ ઉમેરી શકો છો. મધ તમારે આ રીતે ગ્લાસમાં ઉકાળો ચાળ્યા બાદ ઉકાળાને ઉકાળતી વખતે ક્યારેય પણ મધ નહીં ઉમેરવાનું. મધને આ રીતે ગ્લાસમાં ઉમેરી તરત જ તેને સર્વ કરવાનું. ઉકાળામાં મધ ઉમેરીને પીવાથી પણ કફમાં ઘણી રાહત મળતી હોય છે, કફ ઝડપથી છૂટું પડતું હોય છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ ચમત્કારી ઉકાળાની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, જાણકારી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે પણ આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.